હું બનાવો છો મમ્મી?
રોટલા, આખા રીંગણાનું શાક ને રોટલા. રોટલા બે બનાવ્યા. આજે જમવાનું છે ને આખા રીંગણાનું શાક ને રોટલા બનાવ્યા છે. અમારા ધાર્મિક ભાઈ જો બેસી ગયા છે જમવા અને એક રોટલો બને છે. અને અત્યારે શિયાળામાં છે ને આખા રીંગણાનું શાક ને રોટલા ખાવાની મજા આવે.
ધાર્મિક આવીને તરત બેસી ગયો સૂપ પીવા. કેવું છે soup?
Hello YouTube family, good afternoon, Sitaram. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? મજામાં દેશો. અને આપણે વ્લોગની શરૂઆત કરી દીધી છે ડેઈલીની જેમ. અને વ્લોગનું આજે મોડું થઈ ગયું છે. સવારનું કામ એ બધું બાકી છે, ઘણું ખરું કામ બાકી છે. અને બપોરનું જમવાનું પતાવીને આજે ઊભી થઈ છું. વાસણ ને બાસણ ને બધું પ્લેટફોર્મને બધું સાફ કરવાનું બાકી છે. પછી જમીન ઊભા થયા અને ધમુભાઈ મારે વાંચવા ગયા અને ઓમભાઈ બેઠા બેઠા ફોન જોવે છે ને અમારે ઓમ શિવ આવી ગયા છે. જો
મંડે મંડે
આજ
મંડે.
અમારા ઓમભાઈના નાટક જો. એ જો ચાદરની પાથરવાની બાકી છે. બ્લેન્કેટ અહીંયા અમારા ઓમભાઈનું પડ્યું છે, ઉતારતા અત્યાર સુધી. આજ શિવ, શિવ શું વાત કે છે ઓમભાઈ તને?
ઓમ
<laughs> ભૂલી ગયો. અમારા ઓમભાઈ જો ગરબા રમે. ઓ બાપરે, પડી જઈશ, પડી જઈશ, પણ આમ પકડવું છે. લે પકડાય, પકડ લે, પકડ. શિવભાઈ અમારે ઊંચા ઠેકડા મારે છે અને આને અમારે મજા આવે છે. ભાઈ કેમ કરે જો. એ તો બપોર શું નથી હવે જયમાં તમે. ઓ બાપા, પડી જશે. જો જો જો, આ તો પડે જ તે ક્યાં. હાલો, ઓમ શિવભાઈ ને બે રમે છે તો આપણે કામ પતાવી દઈએ, કેમ કે સવારનું બધું કામ બાકી છે. મતલબ પોતાને કચરા વાળા ખાલી વાળા હતા, કેમ કે થોડી કામમાં હતી. અને કપડાનો જે ઢગલો કરી દીધો છે, કપડાં તો હમણાં ખૂટતા જ નથી. તો હાલો ફટાફટ પોતાને એવું તો અત્યારે નથી મારું, પોતા પછી જાગી વાસણને ઉટકી નાખે અને કપડાં બીજી વાર ધોવા નાખી દીધા છે. અહીંયા નાઇટ ડ્રેસ ને એવું, કેમ કે મેહુલનો નાઇટ ડ્રેસ ને બધા મોટા મોટા કાઢે, મેં કીધું ધોવા નાખી દો. તારે બધું કામ પતે ત્યાં વાસણ પાછું ઉટકી, પછી ઘડીક આરામ કરશું, પછી બીજું બધું કામ કરશું. કશું ઓમ શિવને અહીં સુઈ જવાનું, સુઈ જવાનું છે ને મારી પાસે નહીં. એનો અર્થ એ કીડીઓ માટે મૂકેલ જો, કીડીઓ જો ખાવા આવે જો. હોય ને
કીડીને ખાવું એટલે મેં
તો ખાવું જ હોય ને, એને ન ભૂખ લાગે? એને ભૂખ લાગે ને એટલે એની માટે અહીંયા બાળો મૂકવે ને એટલે કીડીઓ આવે.
આ મરી ગયું છે, આ મરી ગયું છે.
મરી નથી ગઈ, જો નીચે બહુ બધી કીડીઓ હોય છે. જો કેટલી કીડીઓ છે જો. હું અહીં છે ને રોજ ભાખરીને કટકો આવી રીતે મૂકી દઉં, કીડીઓ ખાધા કરે. પછી હાંજ પડે ને એટલે અગાસી ઉપર નાખે એવું, સવારમાં ચકલાની ખાઈ જાય. કશું રેવા દે, રેવા દે, અડતો નહીં કે કીડીઓ ખાઈ જાય તને. આ જો બે ભાઈની વાતો સાંભળો
જો અહીંયા કેટલી બધી છે.
છે ને.
આપણે જો કામ બાકી હતું બધું કામ પરફેક્ટ કરી નાખ્યું. અહીં પોતા મારી દીધા, અહીંયા બધું સાફ સફાઈ કરી નાખી, કચરા પોતા મારી દીધા અને રસોડું આખું કમ્પ્લીટ કરી નાખ્યું છે. જો મસ્ત બધું સાફ સફાઈ થઈ ગઈ છે. અને મેહુલ જમીન ગયા હજી હમણાં, ઓમ નોકરી વહી ગયો. અને કાલે સુખડી બનાવી હતી, તો જો સુખડી કેટલી વધી છે ખબર છે? આટલી સુખડી વધી જો, 4 બટકા. અને આને છે ને ચોકનો લીટો મારીને રાખવો પડે. જો ફરતો ચોકનો લીટો માર્યો છે જો, નકર કીડીયું થઈ જાય છે. અમારે બહુ કીડીયુંનો ત્રાસ છે. કાંઈ પણ વસ્તુ મૂકું ને ગરવું એમને મૂકો ને તોય કીડીયું થઈ જાય, ગેસ ઉપર મૂકો તોય લાઈન થઈ જાય. અને અહીંયા જો કપડાનો ઢગલો કર્યો છે મેં, આ બધા કપડાં સીવવાના છે. આમ યાદ જ નથી આવતું, અંદર ટેબલ ઉપર રાખો ને તો ભૂલાઈ જાય છે. તો મેં કીધું છે ને અહીં બહાર મૂકો ને તો યાદ આવે. તો હવે બધું કામ ઘરનું થઈ ગયું, આપણે સરસ મજાના ફ્રેશ થઈને તૈયારી થઈ ગયા. હવે કપડાં હંકેલવાના બાકી છે, તો કપડાં તમારે રોજ બાકી જ હોય. એ તો અત્યારે છેલ્લા જ હંકેલો કપડાં, તો કપડાં હંકેલવાના બાકી છે એ હંકેલ નાખીએ, બીજું કાંઈ કામ બાકી નથી રહ્યું. તો પછી આ કપડાં હંકેલીને પછી સીવવાનું છે, તો સીવા બેસીશ. પછી શાક લેવા જવું પડશે આજે. એમ તો મેહુલ કાલ શાક લેવા છે, પણ તો એકાદ બે શાક લઈ આવો, હાનનું શાક નથી, કેમ કે ભીંડો ને એવું લેવા છે, તો ભીંડો થોડોક જ છે, એટલો 250 ભીંડો ન થાય, કેમ કે છોકરા મોટા થઈ ગયા છે અને ભીંડો છે ને ગળીને એટલો જ થઈ જાય. તો ભીંડો તમારે 400 ગ્રામ જોઈએ. તો શાક લેવા જવું છે, હજી સોનલબેનના ઘરે જવું છે, કેમ કે ત્યાં મારા બેનપણીનું બ્લાઉઝ સીવવા આપ્યું છે, તો એ લેવા જવાનું છે. તો હજી સોનલબેનને ફોન કરીશ, સોનલબેન ઘરે છે તેના ઘરે જઈશ. તો ચાલો, ઘણા બધા હજી કામ બાકી છે, હજી હું કામ કરું ને મને ખબર નથી. હજી પહેલાં સોનલબેનને ફોન કરીને પૂછી લો. હાલો, કામ બધું પતી ગયું ને હવે જાવું છે દવણું દળાવવા, શાક લેવા. તો હાલો પાકીટ લઈને જવું છે દવણું દળાવવા, મારા બેનપણી ન્યાય જવું છે. તો દવણું આપણું ભરાઈ ગયું છે, જો દવણું એ ભરીને મૂકી દીધું છે, તો ડબ્બો તૈયાર થઈ ગયો. તો હાલો દવણું દળાવતા આવીને જતા આવી શાકને એવું લેતા. આપણે ઘંટી આવી ગયા છે દવણું દળાવવા માટે. જ્યાં ઘંટીએ વાટ જોઈને ઊભી છું, દવણું દળાઈ જાય એટલે જવાનું છે. મારું દવણું દળાવવા નાખ્યું છે, તો હમણાં 5 મિનિટમાં દળાઈ જાય એટલે નીકળું. દળાવીને આવી ગઈ સીધું કરિયાણાની દુકાને છે ને, કરિયાણાની વસ્તુ લેવાની છે. અને અત્યારે ટ્રાફિક નથી ને ધમુભાઈ કે અહીંયા ટ્યુશન આવે છે, ધાર્મિક લેતી જાવ ને કરિયાણું લેવાનું લેતી જાવ, પછી ઘરે વૈયા જઈશ. દવણું દળાવીને આવી ગઈ ઘરે અને સાથે છે ને મગ ને ગોળ ને એવું લેતી આવી છે. અને ધાર્મિક ભાઈ છે ને સવારે નાસ્તો નથી કરતા, તેના માટે ખાખરા લઈ આવી જીરાના. અને બચ્ચા પાર્ટી આવી ગઈ છે સાથે સાથે. જો મંત્રભાઈ આવી ગયા છે. કા મંત્રભાઈ, કેટલા દિવસ પછી? કેમ હમણાં આવતો નતો? જય શ્રી કૃષ્ણ તો કહી દે.
જય શ્રી કૃષ્ણ.
મજામાં છે ને? અને આજે મૈત્રીબેન આવી ગયા. આ મીરાબેન છે, સોરી, મૈત્રીબેન તો પાછળ છે. જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ.
મજામાં?
હા.
આ શું લઈને આવ્યા છો?
ટીચર ટીચરનો સામાન.
ટીચર ટીચર રમો છો? આમાં ટીચર કોણ છે, સ્ટુડન્ટ કોણ છે?
બે ટીચર.
બે ટીચર, તો સ્ટુડન્ટ કોણ?
ખાટું ખાટું.
ટીચર ટીચર રમે છે, સ્ટુડન્ટ એકે નથી, બે ટીચર બેન બેના છે. લ્યો, અને અહીંયા મંત્રભાઈ કા, આનું નામ જ ભૂલાઈ જાય મને, મૈત્રીનું નામ યાદ રહી જાય. ક્યાં આજ મૈત્રી બેન ચૂપ ચૂપ છે, કેમ બોલતા નથી કઈ? હે, મજા નથી? શું થયું?
શરદી થઈ ગઈ છે મને, એનથી વધારે ઉધરસ આવે.
શરદી થઈ ગઈ છે? તો તે આ બહારનું બહુ ન ખવાય, લગ્નમાં જાશો ને જમવા તેમાં તે કંઈક ગળું ખાધું હશે એટલે
નહીં, અમે તો કોઈ દી લગ્નમાં જ નહીં.
નથી.
હે ભગવાન, તું આખી જિંદગી કોઈ દી લગ્નમાં નહીં જા.
આજ બેની વાતો કેવી છે. હાલો, છોકરા ભલે રમતા, આપણે હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, રસોઈ કરી નાખીએ. કેટલા વાગ્યા ખબર નથી, લગભગ 6:30 6:45 તો થઈ જ ગયા છે મારા ખ્યાલથી. હા, 6:30 થયા છે. તો ચાલો હવે દિયાબત્તીને એવું કરશું, રસોઈ બનાવશું. ત્યાં ઓમભાઈ ધાર્મિકભાઈ આવી જશે. હા, ટાઈમે નીકળી જાય ને દવણું દળાવી લાવીશ, પણ ડબ્બો નીચે નીચે મૂકીને આવીશ. બહુ ગરમ હતો, મેં તો ઓમ આવશે ને તો લેતો આવશે, તો થોડુંક ઠંડુ થઈ જાય. જો હું રસોઈની તૈયારી કરું છું ને, મારા મીરાબેન ને મૈત્રીબેન અહીંયા ગરબા લે છે જો રસોડામાં. જો મીરાબેન હારા લેશે કે મૈત્રીબેન? હાલો કોણ હારા લેશે જોઈએ આપણે. એટલે મીરાબેન જ પાછી તરસ લાગી જાય કા. જો કેવા ગરબા રમે છે બે. ગીત હારવાર ગાતું જવાય, માતાજીનું આવડે છે?
નહીં,
લ્યો તો એમને મૂંગા મૂંગા.
તમે ફરવા ગીત કરો તઈ.
ફોનમાંથી કરી દો એમ.
હા,
મીરાબેન અને મૈત્રીબેન ને બેને લ્યો રસોડામાં ગરબા ગાવા છે. હું રસોઈની તૈયારી કરું છું. મારે જે આખા રીંગણાનું શાક કરવું છે. કાલ મેં રાહુલ રીંગણા લઈ આવ્યા હતા ને, તો મેં આખા રીંગણાના શાકના રોટલા કરી નાખીએ. તો એ બે કે અમારે ગરબા ગાવા છે અહીંયા, તો રસોડામાં ગરબા ગાવા ચાલુ કર્યું. રસોડું આપણું મોટું છે જો, તો એ મશીન છે એટલે નકર વધારે મોટું છે. 15 જણા આરામથી બે જાય, વધારે જણા બે જાય.
આંટીની ચુંદડી લીધી.
હે,
એક પાછી ગેલી હતી ને આવા કલરની, તમે પ્રજ્ઞા આંટીની ચુંદડી લઈ લીધી.
અરે હા, તો મારી ચુંદડી લઈ આવી એમ ને?
હા,
સરસ. લ્યો હવે ચુંદડી લઈને ગરબા ગાવાના છે.
આય મને આ શીખવાડને કેવી રીતના આ હોય અને પોળ કરે પછી આવે, પછી આવે આ સીધી.
લ્યો જો બે ચુંદડીથી ગરબા રમે છે બે. હવે
હું બનાવો છો મમ્મી?
રોટલા, આખા રીંગણાના શાક ને રોટલા. રોટલા
એટલે મારો લેવાનું ભાઈ, કુકિંગ નો લેવાનો છે ભાઈ, લે ને.
બુકિંગ જ છે, બુકિંગ જ છે.
કુકિંગ.
ધવન રોટલા બનાવતા શીખવાડે એમ છે. ધવન શીખવો છે? મને કોણે રોટલા બનાવતા શીખવાડ્યું ખબર છે? માયાબાઈ.
હમ.
લગ્ન થયા ને ત્યાર પછી બાએ શીખવાડ્યું. તોય ક્યારેક ખરા થાય, ક્યારેક ન ખરા થાય.
પણ તોય ક્યારેક ક્યારેક મસ્ત બની જાય.
ધાર્મિક ભાઈને કોણે શીખવાડ્યું ખબર છે?
મને કોઈ શીખવાડવું નથી જવાનું.
તો હું બધું હાથે શીખી, તો હું તો એક્સપર્ટ છે, એક્સપર્ટ. કા
બની ગયું? કેટલીક વાર છે?
તું ધાર્મિક બે ગયા, તમારે બેન થઈ ગયા, તાર પપ્પાને એકલો જ રોટલો બાકી છે.
શાક છે ને?
શાક આખા રીંગણાનું, આખા રીંગણાનું શાક ને રોટલા બનાવ્યા છે આજે. શિયાળુ સ્પેશિયલ આખા રીંગણાનું શાક ને રોટલા.
હાલો જમવા એમ તો કે છોટું.
હાલો જમવા બધા.
હાલ.
આજે જમવાનું છે ને આખા રીંગણાનું શાક ને રોટલા બનાવ્યા છે. અમારા ધાર્મિક ભાઈ જો બેસી ગયા છે જમવા અને એક રોટલો બને છે. અને અત્યારે શિયાળામાં છે ને આખા રીંગણાનું શાક ને રોટલા ખાવાની મજા આવે. અમારે ત્યાં બધા પ્રોગ્રામ એ બહુ કરે, પણ અત્યારે રીંગણા બધા બહુ મોંઘા થઈ જાય અને મોંઘા છે તે. તો ચાલો આપણે રોટલા થઈ ગયા છે, તો ચાલો બધા જમવા. સરસ મજાના આખા રીંગણાના શાક ને રોટલા ને ગોળ ને મરચાં તળ્યા નથી પણ અથાણું છે મરચાંનું તીખા છે. તો હાલો આપણે બેસી જઈને એવું હમણાં આવી જશે, તે બેસી જશે પછી યાર. જમવાનું વહેલું બની જાય પણ જમવા કોઈ બે નહીં એટલે મોડું થાય. તો જો કેવો 9:15 થઈ ગયા, કેટલા વાગે ખબર? 7:30 જમવાનું બની ગયું, પણ જમવા બેઠા બધા 8:45. તો જમીન ઊભા થતા 9 વાગ્યા અને વાસણ બધું ઉટકી નવરી થઈ ત્યાં 9:15 થઈ ગયા. તો અત્યારે હું નવરી થાવ. તો મેહુલ હવે ફોન જોવે છે, બાપ દીકરો બે. તારી ભાઈ તમારે વાંચવાનું હોય ડેઈલીની જેમ. અને આપણે એવું નવરા થઈને હમણાંથી લાઈવ શરૂ કર્યું છે 2 દિવસથી, તો અત્યારે આપણે લાઈવ કરું છું. તો હવે છે ને હમણાં ટાઈમ મળશે ને તો ડેઈલી સાંજે આપણે 9:30 10 લાઈવ શરૂ કરશું. તો જે લોકોને લાઈવમાં જોડાવવું હોય એ જોડાઈ જજો 9:30 10.
સૂપ લાવ્યા?
ગરમા ગરમ સૂપ, રાતના 12 વાગે ભૂત પીવે સૂપ.
તમે ભૂત છો એમ ને?
પેલા એમ જ કહેતા રાતે 12 વાગ્યા પછી ખવાય નહીં, 12 વાગે ભૂત સૂપ પીવે. સૂપ પીવે નહીં મતલબ 12 વાગ્યા પછી ભૂત ખાઈએ. લગે હજી 12 નથી વાગ્યા, આપણે હજી 11:30 11:45 જ થયા.
હજી બહુ આગા છે બહાર.
12 વાગશે પહેલાં આપણે પી લેવું. ધમુમાં ન નાખું કા ધાર્મિક આવે તૈયાર નાખે. જમી કાપીને ઓમ દોસ્તાના ઘરે ગયો હતો ને હું મેં બેઠા હતા, પછી ટાઈટ વાતી હતી ને હાલો ગરમા ગરમ સૂપ લઈ આવી અને ઘરે તો બધા સૂપ પી. તો ધાર્મિક ભાઈ 12 વાગે વાંચીને આવશે 11:45, તો હું ઓમ ગરમા ગરમ સૂપ લઈ આવ્યા. તો ચાલો બધા સૂપ પીવા. મસ્ત સૂપ મળે છે અહીંયા અમારા બાજુમાં જ મળે છે, સારું મળે છે સૂપ લેવા. મેં વિડીયો પણ મૂકેલો છે, તમારે પણ કોઈને પીવું હોય તો શોર્ટ વિડીયોમાં જાજો અને સૂપનો વિડીયો જોજો અને પી આવજો બધાએ. તો ચાલો અમે તો અત્યારે ગરમા ગરમ સૂપની મોજ માણીએ છીએ. આવી જાવ બધા સૂપ પીવા.
ધાર્મિક આવીને તરત બેસી ગયો સૂપ પીવા. કેવું છે સૂપ?
સારું.
ભાવ્યું તને? અંદર સેવ નાખી છે ને? બધી નાખી દીધી? કાંઈ નહીં, પછી સુઈ જતો ને.
જો ધાર્મિક આવી ગયો, ધાર્મિકભાઈ સૂપ પી લીધું અને આપણે પહેલાં જ સૂપ પી લીધું હતું. ગરમા ગરમ સૂપ હોય તો મને મજા આવે અને છોકરાને થોડુંક ઠરી ગયેલું હોય એટલે હાલે. તો ધાર્મિક આવી ગયા એટલે થોડુંક ઠંડુ થઈ ગયું એટલે ધાર્મિકભાઈને પીવાઈ ગયું અને મેં ઓલા કંઈ પીવું નહોતું સૂપ, તો સૂપ પીધી મજા આવી ને અત્યારે વાગી ગયા છે 12. તો હવે આપણે સૂઈ જઈશું. તો વિડીયો પૂરો કરી દઈશું અહીંયા. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે ફરીથી મળશું કાલ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, સીતારામ.